ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગામે અપંગના વહારે આવ્યા ગ્રામ્ય પંચાયતના VCE અરવિંદભાઈ માળી. આજરોજ અશક્ત અને બીમાર અરજદાર સવિતાબેન પોપટજી માળીને આધાર કાર્ડ અપડેટ કરવાનું હોવાથી તેમના પરિવારના સભ્યોએ વાસણા ગોળિયા ગ્રામ્ય પંચાયતનો સંપર્ક કર્યો હતો. સવિતાબેન ગંભીર બીમારીથી પીડાતા હતા, તેથી તેમના પરિવારના સભ્યો તેમને રિક્ષામાં લઈને વાસણા ગોળિયા ગ્રામ્ય પંચાયત પહોંચ્યા હતા. સવિતાબેનને રિક્ષામાંથી નીચે ઉતરે શકાય તેવી હાલત ન હોવાથી ગ્રામ્ય પંચાયતમાં આધાર ઓપરેટર તરીકે ફરજ બજાવતા VCE અરવિંદભાઈ માળીએ ગ્રામ્ય પંચાયતની ઓફિસની બહાર કમ્પ્યુટર અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસ લાવીને અપંગ અરજદારને રિક્ષામાં જ આધાર કાર્ડ અપડેટ કરી આપ્યું હતું. ત્યારે વાત કરીએ તો વાસણા ગોળિયા ગ્રામ્ય પંચાયતના VCE અરવિંદભાઈ માળી સખત મહેનતુ અને કામ કરવાની ધગશ સાથે કામ કરતા જોવા મળે છે. સાથે સાથે કોઈપણ ઇમરજન્સી કેસમાં રાત્રે પણ તેઓ દર્દીને ઘરે જઈને આયુષ્યમાન કાર્ડ બનાવી આપે છે. અગાઉ પણ એક અપંગ અરજદારની વહારે આવીને અરવિંદભાઈ માળવની માનવતા જોવા મળી હતી. ડીસા તાલુકા પંચાયત કચેરી તરફથી પણ VCE અરવિંદભાઈ માળીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા તેમની આવી કામગીરી બદલ અધિકારીઓ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આવી રીતે દર્દીની વહારે આવતા દર્દી દ્વારા પણ અરવિંદભાઈ માળીને આશીર્વાદ આપવામાં આવે છે અને માનવતાની દ્રષ્ટિએ સાચો ધર્મ માનનાર તેમજ હંમેશા દિવ્યાંગોની પડખે ઊભા રહેનાર અરવિંદભાઈ માળીને ગામ લોકો સાથે અમે પણ ન્યૂઝ પરિવાર તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. અહેવાલ મહેશ બારોટ, ગુજરાત બ્યુરો ચીફ.
આજરોજ અન્ય ગામેથી એક અરજદારને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવાનો હોવાથી અ, તેમણે ગ્રામ પંચાયતનો સંપર્ક કરેલ, જેમાં અરજદાર ગંભીર બીમારીમાં પીડાતા હતા અને તેઓ નીચે ઉતરી શકે અથવા ચાલી શકે તેવી હાલત ન હતી. તેમણે ગ્રામ પંચાયત વાસણા ગોળિયાનો સંપર્ક કર્યો અને આજે એમનું આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક કરવા માટે આધાર કાર્ડની કીટ અ, પંચાયતના બહારના ભાગે લઈ જઈ અને એમને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરી આપ્યો. હું વાસણા ગોળિયા ગ્રામ પંચાયત વીસી અરવિંદ માળી.